Hello, welcome, good morning. કેમ છો બધા મિત્રો? આજે આપણે યાત્રાનો છઠ્ઠો દિવસ છે, મહાકુંભ યાત્રા બે હજાર પચીસ. અને કાલે ઉત્તર પ્રદેશમાં વસંત પંચમીનું અમૃત સ્નાન હતું, ત્રીજું સ્નાન હતું. આપણે એમાં સ્નાન લીધું છે અને સૌ મિત્રો વતી આપણે સ્નાન લીધું છે અને સૌ મિત્રો વતી આપણે આશીર્વાદ પણ લીધા છે. અને ભગવાને કીધું છે કે જલસા કરો તમે, તારે ઉપાધિ કાંઈ કરવાની જરૂર છે નહીં. અને આપણે દોઢ લાખથી પણ વધારે કસ્ટમર ખેડૂત મિત્રો આપણે યુટ્યુબ ચેનલ ખેતી કા સાગરની સાથે જોડાઈ ગયા છે. અને તમે પણ જો જોડાવાના બાકી હોય તો જોડાઈ જજો. આપણે સો ટકા ખેતીને ટ્રેનિંગમાં લઈ જવાની છે અને ખેતી થકી જ આપણું જે દેશનું સ્ટ્રક્ચર છે એ સૌથી વધારેમાં વધારે ચાલે છે. ભલે તમારા પિઝા હોય, બર્ગર હોય, મેગી હોય કે કોઈ બી વસ્તુ ખાઓ, પરંતુ જ્યારે ખેડૂત પકવે છે, ખેત પેદાશ પકવે છે, એના એના પાકેલા પાકમાંથી સારા એને ભાવ મળે છે ત્યારે એનું ઘર હાલે છે અને ત્યારે એથી જ આખા દેશનું અર્થવ્યવસ્થા ચાલે છે. તો ખેડૂતો માટે આ વીડિયો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જય જય મહાકુંભ, જય ભોળાનાથ, જય જવાન, જય કિસાન.